હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ઘઉંના લોટના ખીચામાંથી બનતા પાપડ, જેને અમે કાઠિયાવાડી ભાષામાં ઘઉંના લોટની ખીચી પણ કહીએ છીએ. તો ચાલો આજે આપણે બનાવીએ દેશી પાપડ. તો જુઓ, ઘઉંના લોટના કાઠિયાવાડી પાપડ કરવા માટે આપણે અહીંયા બે કિલો ઘઉં લીધા છે, જે આપણે ઘરમાં યુઝ કરતા હોય છે એ એ ઘઉં લેવાના છે. એમાં સો ગ્રામ સાબુદાણા, સો ગ્રામ આખા ચોખા અથવા તો કણકી અને સો ગ્રામ અડદની દાળ સાફ કરીને અને આપણે એડ કરી દેવાની છે. હવે આ મિક્સરને આપણે જે જીરોની જાળી આવે છે ઘરઘંટીની, આપણે રેગ્યુલર જે લોટ દળતા હોઈએ છીએ એ ઘંટીમાં દળી લેવાનો છે.
જો ઘઉંના લોટના પાપડ કરવા માટે થઈને અને આપણે સૌપ્રથમ આંધણ લેવાનું છે. તો આંધણ આ ઘઉંના લોટના પાપડમાં સૌપ્રથમ આપણે પાણીનું માપ વ્યવસ્થિત લેવાનું છે. તો આપણે અહીંયા લોટાથી પાણીનું માપ લેશું. અમે સૌરાષ્ટ્રમાં આવી જ રીતે લોટાના માપથી પાણી લઈને અને એવી જ રીતે ઘઉંના લોટના પાપડ અમે કરતા હોઈએ છીએ. તો આપણે પાંચ લોટા પાણી લઈશું. અને અડધો લોટો આપણે એટલે વધારે નાખીશું કે એટલું પાણી આપણે બળવા દેવાનું છે અને આને આપણે ગેસ ઉપર ગરમ થવા મૂકીશું. હવે એની અંદર આપણે મીઠું એડ કરીશું ત્રણ ચમચી. પાંચ લોટા પાણી છે, આપણે ત્રણ ચમચી મીઠું એડ કરીશું અને ત્રણ ચમચી જે સોડા ખાર આવે છે, પાપડનો સોડા ખાર, એ એડ કરીશું. અને હવે એને આપણે સરસ રીતે ઉકળવા દઈશું. જો આપણું પાણી અહીંયા ઉકળી ગયું છે સરસ રીતે. આપણે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે આંધણ મૂક્યું એને, અને જો એકદમ ઉકળી અને અડધા લોટા જેટલું ઓછું થયું છે એવી આપણને ખબર પડી જાય છે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તપેલાને નીચે લઈ લેશું. આ રીતે તપેલાને નીચે લઈ અને હવે એમાં આપણે સરસ રીતે લોટ ઉમેરતા જઈશું. જનરલી આપણે પાપડ કરતા હોય ત્યારે પાણી લોટમાં નાખતા હોઈએ છીએ, પણ આમાં આપણે લોટ પાણીની અંદર નાખવાનો છે અને એકદમ હલાવતા રહેવાનું છે કે જેથી એની ગાંઠો ના થાય.
તો જેટલું પાણી છે એમાં જેટલો લોટ અંદર એડ થઈ શકે એટલો આપણે કરીશું. અને એકદમ જ આવી રીતે જો જાડું વેલણ કે તમારી પાસે કંઈ એવી લાકડી નાની હોય એનાથી તમે આ રીતે એકદમ હલાવી લેવાનું છે. ઘણા લોકો આમાં મરચાંની કટકી નાખે છે, આખું જીરું નાખે છે, પણ ઘઉંના લોટના પાપડમાં અમે કોઈ વસ્તુ એડ કરતા નથી. મીઠું અને ખારો બે જ વસ્તુ આમાં એડ થાય છે. જો હજુ થોડું આપણને લોટ ઢીલો લાગે છે તો આપણે હજી કોરો લોટ થોડો ઉમેરી દઈશું. આમ તો ખીચું ઢીલું રાખીએ તો પાપડ સરસ થાય છે. જો આપણે સરસ હલાવી અને એકદમ સરસ ચીકણું કરી દેવાનું છે આ ખીચાને, અને જરાય ગાંઠો ના રહીએ એ રીતે હલાવી લેવાનું છે. અને મેં ચારથી પાંચ મિનિટ સુધી સરસ રીતે હલાવી અને હવે આને આ જ પોઝિશન ઉપર આપણે ઢાંકીને અને પંદરથી વીસ મિનિટ રાખી દેવાનું છે. જો આપણું ખીચું સરસ રીતે સેટ થઈ ગયું છે. આપણે આને પંદરથી વીસ મિનિટ રાખી મૂક્યું હતું. હવે એને એક તેલવાળો ચમચો કરીને અને આવી સ્ટીલની જે આપણી પાસે જાળી હોય ને એમાં એ જાળીને તેલવાળી કરી દેવાની છે અને એમાં ટ્રાન્સફર કરી દેવાનું છે આ રીતે. હવે આ ખીચાનો કલર અત્યારે આપણને પિંક કલર જેવો દેખાય છે, એ બફાશે ને એટલે એકદમ સફેદ થઈ જશે. આ રીતે આપણે બધું જ ખીચું ટ્રાન્સફર કરી દઈશું. જો અહીંયા આપણે બીજા તપેલામાં પાણી ગરમ થવા મૂક્યું છે અને એની એ પાણી ગરમ થઈ ગયું છે, ઉકળી ગયું છે. હવે આ જાળીને આપણે એની ઉપર ગોઠવી દઈશું અને જે તપેલામાં આપણે ખીચું કર્યું હતું એ તપેલું એની ઉપર આ રીતે ઊંધું મૂકી દઈશું અને આ ખીચાને આપણે અડધો કલાક માટે બફાવા દઈશું. આખું રાખો એટલે બરાબર. જો આપણું ખીચું સરસ બફાઈ ગયું છે. જો આ જે પિંક કલર હતો એનો વ્હાઈટ કલર થઈ ગયો છે અને આપણું ખીચું સરસ રીતે બફાઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે એને નીચે લઈ લેશું. જો આ રીતે સુપરની કોથળી હોય એમાં તેલ લગાવી દેવાનું છે અને પછી એમાં થોડું થોડું ખીચું નાખીને અને આપણે સરસ રીતે એને મસળી લેશું. આટલું ખીચું લઈ લેવાનું અને પછી આ રીતે આપણે એને મસળી લેવાનું છે.
તો જો આપણે ખીચાના ગુંડલા વાળી અને ધાબે આવતા રહ્યા હતા. હવે આપણે આ પાપડ ચાલુ કરી દીધા છે. આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અને ભલે હું મશીનમાં પાપડ દબાવું છું, પણ મને પાપડ વેલણ માર્યા વગર વણવો ગમે નહીં. એટલે આટલો આપણે આમાં વણીને અને પછી આપણે પાટલી ઉપર વણી નાખીએ આવી રીતે. કહેવાય ને કે લાપસી, પાપડ, અથાણું એ બધું આપણો મમ્મીનો વારસો હોય છે. તો મને આ મારી મમ્મીનો વારસો આવ્યો છે. એ વસ્તુ આપણે બાજરાનો રોટલો છે, મમ્મીને આવડતું હોય એટલે દીકરીને આવડે જ. આ દીકરી છે ને એ મમ્મીનું પ્રતિબિંબ છે. તો મને આવડે એટલે મારી દીકરીને આવડે જ છે. એટલે આ વર્ગ બધો વારસો હોય છે. આ બધી વસ્તુ બધાને નથી આવડતી હોતી. તો જો આપણે એકદમ ટ્રાન્સપરન્ટ પાપડ કરી લીધો છે, નીચેની ડિઝાઇન પણ એકદમ દેખાય છે. હવે એ જ રીતે આપણે બધા જ પાપડને વણી લેવાના છે. તો મેં બધા જ પાપડ વણી અને ધાબે સૂકવી દીધા છે. આ રીતે બે પ્લાસ્ટિકની વચ્ચે ગુંડલું લઈ અને આ રીતે. હવે પાપડમાં એવું હોય છે કે વાતાવરણ પણ જોવું પડે છે. એકદમ વાદળિયું વાતાવરણ હોય તો પાપડ ફાટી જાય છે. એટલે પાપડમાં પાણીનું માપ અને ખીચી કેટલી ઢીલી હોવી જોઈએ, તો ખીચીનું ગુંડલું એકદમ ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી આવું ને આવું રહેવું જોઈએ એવી ખીચી બનાવવાની. એટલે આ ખીચી તમને કોઈ દિવસ તમારો પાપડ ફેલ જ ન જાય. જો આ રીતની ચીકણી ખીચી હોવી જોઈએ એકદમ, એટલે આપણો પાપડ એકદમ મસ્ત બને છે. આ રીતે આપ મેં બધા જ પાપડ આવી રીતે વણીને અને જો ભેગા કરી લીધા છે. અમારે કાઠિયાવાડમાં શું કરે, ઉનાળામાં પાપડ બનાવીને અને ભેગા કરીએ. ચોમાસા માટે પણ અમે પાપડને ફ્રોઝન કરી દઈએ છીએ, એટલે અમે ભેગા કરીને અને પીપળા ભરી લઈએ છીએ. પછી ચોમાસામાં પણ અમારે ઘઉંના લોટના પાપડ વગર ચાલતું નથી. જેટલી વખત જમવા બેસીએ એટલી વખત પાપડ ફરજિયાત અમારે શેકવાના જ હોય છે. જો આ રીતના ટ્રાન્સપરન્ટ થઈ જાય, નીચેની ડિઝાઇન બધી જ દેખાય છે. તો આપણે આ રીતે બધા જ પાપડ મેં વણી લીધા છે અને આ રીતે પ્લાસ્ટિકમાં સૂકવી દીધા છે. તો જો મારા વણેલા પાપડ બધા જ અહીંયા પ્લાસ્ટિકમાં મેં સૂકવી દીધા છે.
અત્યારે સાડા આઠ વાગ્યા છે સવારના અને મારા આટલા પાપડ પ્લાસ્ટિક ઉપર જતા રહ્યા છે. તો તમે પણ આ રીતે ઘઉંના લોટના જો તમારા ઘરમાં પાપડ ખવાતા હોય તો તમે પણ ઘઉંના લોટના પાપડ આ રીતે બનાવજો. તો જુઓ, આપણા પાપડ સરસ સુકાઈ ગયા છે અને કેટલા મસ્ત થયા છે. જુઓ આ ઘઉંના લોટના પાપડ. હવે એક પાપડ હું તમને શેકીને બતાવીશ. આ પાપડ આપણને દાળ ભાત સાથે, શાક રોટલી સાથે, સેવ ટમેટાનું શાક ને બાજરાના રોટલા હોય એની સાથે આ પાપડ ખૂબ જ સરસ લાગે છે. આ પાપડ આપણે શેકીને પણ ખાઈ શકીએ છીએ અને તળીને પણ સરસ એકદમ ભૂંગળા જેવા પોચા લાગે છે. જો પાપડ શેકાય એટલે ફૂલી જાય છે એકદમ. આ રીતે આપણે પાપડને શેકીને અને ખાવાના હોય છે. ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તમે એકવાર ઘેરે ટ્રાય કરજો અને આ રીતે પાપડ બનાવજો અને પછી મને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને પાપડનો ટેસ્ટ કેવો લાગ્યો અને મારી આ પાપડની રેસીપી તમને કેવી લાગી. જુઓ, એકદમ મસ્ત લાગે છે ને. આ રીતે ખાવામાં ખૂબ ટેસ્ટી હોય છે. તો તમે પણ બનાવજો ઘેરે આ રીતે ઘઉંના લોટના પાપડ. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.